સ્પા, હોટલ સહિતની જગ્યાઓ પર ભીંસ વધતા કૂટણખાનાના સંચાલકો પતરાના AC શેડમાં ગોરખધંધા કરતા હોવાનું સામે આવ્યું છે. સરથાણા વિસ્તારમાં આવેલા કેનાલ રોડ પર મજિસ્ટ્રા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં પાર્ટીશન પાડીને કૂટણખાનું ચલાવવામાં આવતું હતું, જેમાંથી બે લલ્લાને ઝડપી લઈને સંચાલક અને માલિકને વોન્ટેડ જાહેર કરાયા છે.
હોટેલ, સ્પા, ફ્લેટ, બંગલા અને હવે ડોમમાં પાર્ટીશન પાડીને ચાલતા કૂટણખાના પર સરથાણા પોલીસ ત્રાટકી છે. પોલીસે કેનાલ રોડ પર મેજિસ્ટ્રિકા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં એરકન્ડિશનની વ્યવસ્થા સાથે ધમધમતા કૂટણખાના પર રેડ પાડી હતી, જેમાંથી બે લલના મળી હતી, જ્યારે કૂટણખાનાના માલિક અને સંચાલકને વોન્ટેડ જાહેર કરાયા છે. સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર MB ઝાલાની આગેવાનીમાં પોલીસે કેનાલ રોડ પર મેજિસ્ટ્રિકા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં રેડ કરી હતી. દિનેશ પોપટ હરખાણી નામના શખ્સે આ ડોમમાં ઓનલાઈન સાડીના ધંધાની આડમાં કૂટણખાનાનું શરૂ કર્યું હોવાની બાતમી પોલીસ પાસે હતી. પોલીસે ડમી ગ્રાહકને મોકલ્યો હતો. પોલીસે આ આખી રેડમાં નોંધ્યું હતું કે ડમી ગ્રાહક ડોમમાં ગયો એ સાથે જ એક શખ્સ ડોમને બહારથી તાળું મારી ચાવી નજીકના ગેરેજ ઉપર મૂકી સરકી ગયો હતો. પોલીસે આ ચાવીની મદદથી તાળું ખોલતા અંદર AC કેબિન સાથે ધમધમતું કૂટણખાનું મળ્યું હતું. અહીંથી બે ગણિકા પોલીસને મળી આવી હતી. યોગી ચોકનો દિનેશ હરખાણી છેલ્લા કેટલાક સમયથી આ ગોરખ ધંધો ચલાવી રહ્યો હતો. ગ્રાહક દીઠ 1000 રૂપિયા વસૂલવામાં આવતા હતા. એમાંથી ગણિકાને 500 રૂપિયા મળતા હતા, જ્યારે દિનેશ કમિશન પેટે 500 રૂપિયા રાખી લેતો હતો. પોલીસને કે અન્ય કોઈ વ્યક્તિને શંકા ન જાય એ માટે સંચાલક તરીકે રાખવામાં આવેલો ભાવેશ સાકરિયા ગ્રાહક અંદર જાય એ સાથે જ બહારથી તાળું મારી દેતો હતો. પોલીસે અહીંથી કોન્ડમ તથા 1000ની રોકડ જપ્ત કરી કૂટણખાનાના માલિક દિનેશ હરખાણી અને સંચાલક ભાવેશ સાકરિયાને વોન્ટેડ જાહેર કર્યા હતા.